સુરતના તબીબ સાથે જૂનાગઢના જેકે સ્વામી સહિત 7 લોકો દ્વારા કરોડોની છેતરપિંડી આચર્યાનો આક્ષેપ સામે આવ્યો છે. આ મામલે જેકે સ્વામીએ પોતાના પર લગાવવામાં આવેલ આક્ષેપો ખોટા હોવાનું જણાવ્યું છે. સાથે જેકે સ્વામીએ પોતાને ખોટી રીતે ફસાવવામાં આવ્યો હોવાના આક્ષેપ પણ કર્યા છે. સાથે જેકે સ્વામીએ જણાવ્યું કે તબીબ દ્વારા ખેડૂતને રૂપિયા આપવામાં આવ્યા છે, જે રૂપિયા પરત ના મળતા પોતાને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે.
થોડા દિવસોથી મારા ઉપર સુરતના એક તબીબ એવા ડૉક્ટર બાલકૃષ્ણ અડિયા, તેમણે જમીન બાબતનું ફ્રોડ થયાની એક ફરિયાદ દાખલ કરી છે, જેમાં મારા સહિત 6 થી 7 નામ સામેલ કરીને મને ટાર્ગેટ બનાવેલ છે. એવું કહેવામાં આવે છે કે આ સ્વામીએ સુરતના તબીબ બાલકૃષ્ણ અડિયા પાસેથી જમીનના નામે પૈસા પડાવેલ છે. જ્યારે સાચી હકીકત એવી છે કે મેં તેમની પાસેથી ક્યારેય કોઈ પૈસા લીધેલા જ નથી અને એમણે જમીનના પૈસા મૂળ ખેડૂતના જમીનના માલિક છે એમને આપેલા છે અને એમની પાસેથી એ નથી કઢાવી શકતા, એટલે સાધુ જાણીને મને દબાણ કરે છે એન can રીતે. ભગવું કપડું જાણીને થોડા સમય પહેલાં પણ આ વ્યક્તિએ મારા ઉપર ઇકોસેલમાં ફરિયાદ કરી, જ્યાં મેં દર વખતે હાજર થઈને તમામ ખુલાસાઓ આપેલા. તે વખતે મને કોર્ટ કચેરી તેમજ પ્રેસ મીડિયાની બીક બતાવી બદનામીનો ભય ઊભો કરીને સમાધાનના ભાગરૂપે લખાણ કરાવીને સહી કરાવી. અમે નુકસાની ભોગવીને પણ સુલેહ શાંતિ માટે આમ કરેલ. હવે તે ડોક્યુમેન્ટનો ગેરઉપયોગ કરી પોલીસ ફરિયાદ કરવામાં આવી અને તે પણ એવી જગ્યાએ કે જ્યાં પોલીસ ફરિયાદ ન થવી જોઈએ એ જગ્યાએ પૂરેપૂરી લાગવગ અને રૂપિયાના જોરે ફરિયાદ કરી અને અમને પૂરી રીતે આમાં સંડોવવાની કોશિશ કરેલ છે. જ્યાં ત્યાં બહાર ભયભીત થઈને ભટકવું પડે છે. અમે અમારા આશ્રમે પણ નથી જઈ શકતા, કારણ કે ત્યાં અમારા આશ્રમમાં પણ અજાણ્યા માણસો ગુંડા તત્વોને મોકલીને ધાક ધમકીઓ આપી અને નંબર પ્લેટ વગરની ગાડીઓ અમારા આશ્રમની આસપાસ સતત ફરતી રાખીને ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવે. આવી પરિસ્થિતિમાં મારે જીવન ટૂંકાવવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. જો હવે મને કોઈ ન્યાય નહીં મળે તો હું મારા જીવનને ટૂંકાવી દેવાનું અંતિમ પગલું ભરી લઈશ.